સુરતની ટેક્સટાઇલ માર્કેટ બની ધોબીઘાટહજારો સાડીઓ સુકવવા દોરી પંખા લટકાવ્યા. કિલોના ભાવે માલ વેચવો પડે એવી સ્થિતિ. ખાડી પૂરથી મોટા નુકસાનની સ્થિતિ.
સુરતમાં દસ દિવસ પહેલા આવેલા ખાડીપુરના કારણે સૌથી વધુ નુકસાની ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓને આવી છે. એક અંદાજ પ્રમાણે એક હજાર કરોડથી વધુની નુકસાનીનો સામનો વેપારીઓને કરવો પડી રહ્યો છે. ખાડીપુરના પાણી રઘુકુળ માર્કેટમાં ઘૂસી ગયા હતા અને હાલ રઘુકુળ ટેક્સટાઇલ માર્કેટ ધોબીઘાટ બની ગયું છે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે, કારણ કે દુકાનોમાં ઘૂસી ગયેલા પાણીમાં તેમની સાડી સહિતનો માલસામાન પલળી ગયો હતો. હાલ આ તમામ સાડી અને કપડાને દોરીઓ બાંધી પંખા વડે સૂકવવામાં આવી રહ્યા છે. હજાર કરોડોના નુકસાનીનો અંદાજ વ્યક્ત કરાયો છે. આગામી તહેવારોની સિઝનને ધ્યાનમાં રાખી કાપડના વેપારીઓ દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ ગત સોમવારે સુરતમાં વરસેલા ભારે વરસાદે ઘણા વેપારીઓની આશાઓ પર પાણી ફેરવી દીધું છે. દુર્ગેશ ચુડેવાલે જણાવ્યું હતું કે આગામી સિઝનને ધ્યાનમાં રાખી વેપારીઓએ સ્ટોકમાં રાખેલો સાડીનો જથ્થો પલળી જતા એને કિલોના ભાવે વેચવાની નોબત આવી છે. એ માટે સાડીઓને સૂકવવામાં આવી રહી છે. દુકાનો પાસેના પેસેજમાં દોરી પર લટકાવી તેમજ પેસેજમાં સાડીનો સ્ટોક સૂકવવા માટે પંખા મૂકવામાં આવ્યા છે. રૂપિયા સો, સો, હજાર તેમજ બે હજાર સુધીની સાડી લોટવાળાને પાંત્રીસથી પચાસ રૂપિયા કિલોના ભાવે વેચવામાં આવશે. એક કિલોમાં ફક્ત ત્રણેક સાડી આવે છે. ઇન્સ્યોરન્સ વગરના વેપારીઓ મુશ્કેલીમાં મુકાયા છે. રઘુકુળ ઉપરાંત સિલ્ક પ્લાઝા, અનમોલ, સોમેશ્વર જેવી આઠ જેટલી માર્કેટમાં પણ પરિસ્થિતિ ખરાબ છે. ખાડીપુરના પાણીમાં પલળેલી સાડીનો સ્ટોક પાણી ઓસર્યા બાદ ભારે દુર્ગંધ મારી રહ્યો છે. આ સ્ટોક મૂકવા બીજી જગ્યા નહીં હોય તેવી દુકાનોના વેપારી ભારે પરેશાન થઈ રહ્યા છે. ઇન્સ્યોરન્સ નહીં હોય તેવા વેપારીઓ પણ મોટી મુશ્કેલીમાં મુકાયા છે.
राजीव अमर, संकल्प साड़ी से।
क्या कहेंगे, किस तरह से प- पानी की वजह से ये सारा क्या माल?
पानी क्या क्या है, पिछले दस दिन पहले अचानक पानी एस एम सी और मेट्रो के काम के कारण से अचानक पानी रघुकुल में घुसा, जिससे कि आसपास के मार्केट से लेकर करीब करीब छः से सात सौ दुकानें प्रभावित हुई, जिसमें सौ करोड़ के ऊपर का नुकसान हुआ। प्रति दुकान में लगभग बीस से पच्चीस लाख रुपए का नीचे का फर्श में जो पड़ा हुआ था माल पूरी तरह डैमेज हो गया है, जो आज किलो के भाव से धोबी घाट की तरह आप देख ही रहे हो कि मार्केट के दस दिन बाद भी स्थिति क्या है, आपके सामने स्थिति है। बार बार ये कोशिश की जा रही है, मतलब काफ़ी दिक्कत का विषय, व्यापारियों के आंसू नहीं पूछ रहे हैं कि क्या करेगा क्या नहीं करेगा आने वाले समय में, क्योंकि साड़ी दस परसेंट के रेट से बिक रही है।
कितना नुकसान हुआ भाई?
लगभग आसपास बताएं ना कि छः सात सौ दुकानों में सौ करोड़ के ऊपर का लगभग नुकसान है।